જય માતાજી મિત્રો, હમણાં એ વિરોધનો મામલો હવે શાંત પડે છે ત્યારે હકાભા ગઢવીએ જેને હકાભા ગઢવીને જે જે હકા ભા ગઢવી વિશે બોલ્યા છે તેમને વળતો જવાબ હકાભા ગઢવીએ આપ્યો છે. અને એક ભાઈ તો એમ કહે છે કે હકાભાની જે 10 આંગળીમાં વીંટી છે ને એ આયર સમાજની દેન છે, તો એ ભાઈને પણ હકાભા ગઢવી જવાબ આપ્યો છે. પહેલાં તો એ ભાઈ બોલ્યો છે એ વિડીયો તમે જુઓ.
આયર સમાજની પાછળ જ તમે ઉજરા છો હકાભા, આટલું ધ્યાન રાખજો. આંગળી આંગળી જેટલી વીંટીઓ પહેરી છે ને એ આયર સમાજની જ દેન છે, એટલું ધ્યાન રાખજો.
હવે એના જવાબમાં હકાભા ગઢવી શું બોલ્યા તે જુઓ.
તમે મારું આટલું સત્ય ન સ્વીકારી શકો? એટલી વાત થઈ. 2 રૂપિયા આપી ગઢવીને કાઢી મૂકો. દેવાયત બોદરના દીકરાના ખૂનના આરોપ તમે અમારા ગઢવી માથે લગાડો, એ તો યોગ્ય નથી ભાઈ. હું આ જવાબ દેવા બેઠો છું કારણ કે ઘણા ટાઈમથી ફોન આવે છે, ધમકીઓ આવે છે, આમ છે તેમ છે, મારી નાખું તોડી નાખું, આ બધા ફોન આવ્યા રાખે છે મને. હું કોઈ ધ્યાન નથી આપતો, મને ખબર છે કે મરી જવું છે તો મરી જવું છે, આમાં શું મોટી વાત છે ભાઈ? ગમે ત્યારે ઠોકી દેવાનું, વાર્તા પૂરી થઈ ગઈ. પણ તમે વારંવાર મને કોમેન્ટ કરો છો, તમે આમ છો, તમે તેમ છો, તમે ગાડું બોલો છો. શું કરવા ગાડું બોલું છું? અમે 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 ગાડું બોલ્યા છીએ? હવે એવી એવી કોમેન્ટ આવે. એક વિડીયો મેં જોયો છે, એમાં એમ કહે છે કે હકાભા ગઢવીએ 10 આંગળી કોઈ વ્યક્તિ છે એને ખબર નથી કે ગઢવી શું છે, 10 આંગળીમાં વીંટી પહેરી અમારી દેન છે ભાઈ. અરે ભાઈ, તમારી દેન ક્યાંથી? તમે ખુદ વીંટી નથી પહેરી તો તમે પોતે વીંટી કરાવી લો. તમારા હાથમાં 10 વીંટું, તમારા પાસે વીંટી નથી, તમે મને શું વીંટી આપવાના ભાઈ? અને આ તો મારી ભગવતી મોગલની કૃપા છે સાહેબ, મારી માતે માતે જે કળા આપી છે એના હિસાબે હું મહેનત કરી કરીને અહીંયા સુધી પહોંચ્યો છું. મને બીજો સમાજ કોણ વીંટું આપી ગયું? મને કોઈ એક સમાજની કોઈ પણ સમાજવાળો મને એમ કે અમે તમને વીંટું આપી જાય કહો, કદાચ ચાર સમાજે મને વીંટી આપેલી છે. ભીખુભાઈ ગઢવી આ મારે હાથમાં પેલી છે, તો મારો ભાઈ હતો એને વીંટી આપી છે મને. બીજા સમાજમાંથી મને કોને વીંટી આપી છે? શું કરવા આવું કહે? નહીં, હજી મને પરફેક્ટ સાંભળજો. આ જે વ્યક્તિ બોલે છે કે અમારી દેન છે, નહીં, હું કોઈનો મોહતાજ નથી. હકા ભા ગઢવી, હું મારી ભગવતી મોગલને હારે હારે લઈને ફરું છું. મને આપવાવાળી મારી ભગવતી મોગલ છે. એટલે કોઈએ મને વીંટી નથી આપી, કોઈએ મને પૈસા નથી આપ્યા. મેં ક્યાંય પૈસા લાખો રૂપિયા કોઈના નથી લીધા સમાજમાંથી. આ જે વ્યક્તિ બોલે છે એને કહું છું કે તમારા સમાજમાં મેં કોઈ લાખો રૂપિયા મને કોઈ વીંટી નથી આપી. ખાસ આની નોંધ કરજો. એટલે વિડીયો બનાવતા પહેલાં વિચારો. તુકારા હુકારા તમે જે બોલવા માંડો છો, અમે તુકારા દીધા છે વિડીયામાં? એક શબ્દ આયર સમાજને ખરાબ બોલ્યો છું? એક શબ્દ આયરને એક પણ ગાય બોલ્યો છું? તમે કેવી પણ તુકારા હુકારા.
મિત્રો, વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો એટલો જ. જય માતાજી.